lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું શું ન કરવું. તો મિત્રો, આજે 29/3/2025 શનિવાર. મિત્રો, આજે સૂર્યગ્રહણ છે અને આજે રાત્રે લગભગ 9:45 વાગ્યાની આસપાસ shani મહારાજ કુંભમાંથી નીકળીને મીનમાં પ્રવેશશે. 30 વર્ષ પછી shani મહારાજ મીનમાં પાછા આવવાના. તો મિત્રો, આજનો દિવસ આમ જોવા જઈએ તો ખાસ છે. તો આજે કોણે શું કરવું શું ન કરવું એ ધ્યાનથી જોવું અને ઉપાયો કરવા. તો મિત્રો, પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કહ્યું? મેષ રાશિવાળાએ આજે શનિની આરાધના કરવી જોઈએ. એક નારિયેલ, એક મુઠ્ઠી બદામ માથા પરથી ઓવારી ને વહેતા જલમાં વહાવવા જોઈએ. અને મિત્રો, આજે જો તમે અંધ વ્યક્તિને જમાડો છો તો તમને સારામાં સારું પરિણામ પ્રાપ્ત થાય. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ અપંગ વ્યક્તિનું અપમાન નહીં કરતા, એને નુકસાન નહીં પહોંચાડતા. વૃષભ રાશિવાળાએ આજે શું કરજો? વૃષભ રાશિવાળાએ પણ આજે એક નારિયેલનું દાન કરવું જોઈએ અને શનિ મંદિર જાઓ તો ચોક્કસ શનિ મહારાજને તેલથી સ્નાન અવશ્ય કરાવજો. શું નથી કરવાનું? મિત્રો, આજે ગાય જેવા પ્રાણીને ઈજા નહીં પહોંચાડતા. મિથુન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મિથુન રાશિવાળાએ આજે શનિ મંદિર જવું જોઈએ, ભગવાન શનિના આશીર્વાદ લેવા જોઈએ અને કોઈ અપંગ વ્યક્તિને મદદ કરવી જોઈએ. ખાવાનું ખવડાવો, કપડાં આપો કે પૈસાથી મદદ કરી શકો છો. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ મજૂરની મજૂરી બાકી નહીં રાખતા. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરજો? કર્ક રાશિવાળાએ આજે શનિની આરાધના કરવી જોઈએ અને જે 2.5 વર્ષની પનોતી પૂરી થઈ એમાં જે કંઈ પણ તમને ફળ મળ્યું એના માટે શનિનો આભાર માનવો જોઈએ. મિત્રો, ખરાબ મળ્યું તોય આભાર માનજો ને સારું મળ્યું તોય આભાર માનજો. ખરાબ મળ્યું તો માનજો કે સુડીનો ઘા સોયથી શનિએ પૂરો કર્યો. તો આજે શનિનો આભાર માનજો અને આવનારા 7 વર્ષ સારા છે એની તૈયારીમાં લાગી જાઓ. આજે તમે ભૈરવ મંદિરમાં દૂધનું દાન કરી શકો છો અથવા તો શનિ મંદિરે પણ દૂધનું દાન કરી શકાય. શું નથી કરવાનું? મિત્રો, વિધવા સ્ત્રીને પરેશાન નહીં કરતા. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કહ્યું? સિંહ રાશિવાળાએ આજે 800 ગ્રામ કાળા અડદ લઈ માથા પરથી ઓવારી અને વહેતા જલમાં વહાવવા જોઈએ. અને મિત્રો, આજથી 2.5 વર્ષ સુધી ચંપલ પહેરીને સ્નાન કરશો તો બચત વધારી શકશો. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરના નાના બાળક ઉપર ખોટો ગુસ્સો નહીં કરતા. કન્યા રાશિવાળાએ આજે શું કરવું? કન્યા રાશિવાળાએ આજે ભગવાન શનિના દર્શન કરવા જોઈએ, કાળી ગાયની સેવા કરવી જોઈએ અને વાંસમાંથી બનેલી વાંસળીમાં ખાંડ ભરીને માથા પરથી ઓવારીને જમીનમાં દબાવવી જોઈએ. મિત્રો, આજથી શનિ મહારાજ તમારા સાતમા સ્થાનમાં આવશે અને ચોક્કસ તમને પ્રોપર્ટી અંગેના ફાયદા આપી જશે. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ અપંગ કે અંધ વ્યક્તિને નુકસાન નહીં પહોંચાડતા. તુલા રાશિવાળાએ આજે શું કર્યું? તુલા રાશિવાળાએ આજે જ શનિવારના દિવસે જ એક માટલીમાં થોડું સરસવનું તેલ ભરવું, માથા પર કોડિયું ઢાંકી માથા પરથી ઓવારીને નદીના પટમાં ખાડો ખોદીને દબાવવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે શેર સટ્ટામાં રોકાણ કરતા નહીં. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું? વૃશ્ચિક રાશિવાળાએ આજે શનિ મંદિરમાં બદામ, મરી, કાળા અડદ આવી વસ્તુ દાન કરવી જોઈએ. કોઈ મજૂરને પગરખાનું દાન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ પ્રકારનું વ્યસન, નશો નહીં કરતા. ધનરાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ આજે શનિ મંદિર જઈ ભગવાનના દર્શન કરી કાળા અડદ, કાળું વસ્ત્ર, કાળા તલ અને થોડા જવ શનિ મહારાજને અર્પણ કરવા જોઈએ. અને મિત્રો, થોડુંક સરસવનું તેલ માથા પરથી ઓવારીને વહેતા જલમાં વહાવી દેજો. શું નથી કરવાનું? મિત્રો, આજે કૂતરા જેવા જાનવરને ઈજા પહોંચાડતા નહીં. makar rashi આજે શું કરવું? makar રાશિવાળાએ આજે અડદ, ચામડું, લોખંડ આવી વસ્તુ શનિ મંદિરમાં દાન કરવી જોઈએ. અને મિત્રો, ઘરના સ્ટોર રૂમમાં એક નાનકડી સ્ટીલની ડબ્બીમાં થોડી બદામ ભરીને મૂકી દેજો. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ મજૂરનું અપમાન નહીં કરતા. કુંભ રાશિવાળાએ આજે શું કરવું? કુંભ રાશિવાળાએ આજે ઉઘાડા પગે મંદિર જવું જોઈએ અને ભગવાન શનિની સામે હાથ જોડીને માફી માંગવી જોઈએ કે ભાઈ, મારા જીવનમાં કોઈ તકલીફ છે તો મને માફ કરી દો. અડદ, કાળા ચણા, મરી આવી વસ્તુ શનિ મંદિરમાં દાન કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તેલનો બગાડ બિલકુલ નહીં કરતા. meen rashi આજે શું કરવું? meen રાશિવાળાએ આજે 60 ગ્રામ કાળો સંચર જમીનમાં દબાવવો જોઈએ અને આજથી શરૂ કરેલો આ ઉપાય 7 દિવસ સળંગ શરૂ રાખવાનો. આજથી તમારો meen રાશિવાળાનો બીજો પાયો, સાડા સાતીનો બીજો પાયો શરૂ થશે અને બીજા પાયામાં શનિ મહારાજ આપની રાશિમાં આવે છે અને ત્યારે આપને નુકસાન કરે છે.
આજથી તમારે તમારા પેટની પણ સંભાળ રાખવાની છે. આજથી પેટના રોગોમાં પણ વધારો થઈ શકે છે. અને મિત્રો, આજે મોકો મળે તો વાંદરાને ખવડાવવાનું ચૂકતા નહીં, સૂર્યનું દાન કરવાનું ચૂકતા નહીં. શું નથી કરવાનું? મિત્રો, આજે કાળા વસ્ત્ર ધારણ નથી કરવાના. તો મિત્રો, આ હતું તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. તો આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે મિત્રો.